સંજેલીના ન્યૂ પાર્થ એકલવ્ય સીઈટી તાલીમ વર્ગમાં રંગોત્સવ પર્વ ધુળેટીની ઉત્સાહ, ઉમંગ અને આસ્થા સાથે ઉજવણી. સંજેલી તાલુકામાં આવેલ જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ન્યૂ પાર્થ એકલવ્ય સીઈટી તાલીમ વર્ગ સંજેલી કાર્યરત છે, જેમાં નવોદય વિદ્યાલય, એકલવ્ય પ્રવેશ પરીક્ષા, જ્ઞાન શક્તિ સૈનિક શાળા શિષ્યવૃત્તિ પરીક્ષાની સંપૂર્ણ તૈયારી કરવામાં આવે છે. સાથોસાથ અનાથ, અપંગ અને અતિગરીબ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે માર્ગદર્શન અને તાલીમ આપવામાં આવે છે. જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી અને ન્યૂ પાર્થ એકલવ્ય સીઈટી તાલીમ કેન્દ્રના સંચાલક શ્રી દિલીપકુમાર એચ મકવાણાએ તાલીમ વર્ગના બાળકો હોળી ધૂળેટી પર્વની સમજ આપી. પર્યાવરણની જાળવણી, પાણીનો બગાડ, કેમિકલ રહિત કલરનો ઉપયોગ તેમજ વિદ્યાર્થીઓ અને શિક્ષકો વચ્ચે સ્નેહનો સેતુ સંધાય, ભાઈચારો, રાષ્ટ્રીય એકતા જેવા ગુણોનો વિકાસ થાય તે હેતુથી તમામ તહેવારો ધામધૂમથી ઉજવવામાં આવે છે. સંચાલક શ્રી દિલીપકુમાર મકવાણાના માર્ગદર્શનથી મોરા તાલીમ વર્ગમાં અશ્વિનભાઈ સંગાડા સાહેબ અને સુખસર ખાતે રાજુભાઈ મકવાણા સાહેબ દ્વારા તમામ સીઈટીની તૈયારી કરતા વિદ્યાર્થીઓ હોળી ધૂળેટી પર્વની શુભેચ્છા પાઠવીને ખજૂરનું વિતરણ કરવામાં આવ્યું. આમ ન્યૂ પાર્થ એકલવ્ય સીઈટી વર્ગોમાં રંગે ચંગે ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.